રાજકોટમાં ભક્તિનગર વિસ્તારમાં આવેલા પવનપુત્ર ચોક ખાતે યોજાતી પવનપુત્ર ગરબી મંડળની ગરબી સમગ્ર શહેરમાં તેના આગવા અને પ્રાચીન રાસ ગરબા માટે ખૂબ જ જાણીતી છે. આ ગરબી માત્ર એક સાંસ્કૃતિક કાર્યક્રમ નથી, પરંતુ ભક્તિ અને શ્રદ્ધાનું એક અનોખું પ્રતીક છે. અહીંની ગરબીમાં આધુનિકતા કરતાં પરંપરાગતતાનું વિશેષ મહત્વ જોવા મળે છે. સદીઓ જૂના અને લુપ્ત થતા જતા રાસને આ મંડળ દ્વારા જીવંત રાખવામાં આવ્યા છે. ધીમા શાંત ગરબાથી માંડીને ઝડપી અને શક્તિશાળી રાસ સુધીની અહીંની રજૂઆત દર્શકોને મંત્રમુગ્ધ કરી દે છે. પવનપુત્ર ગરબીની સૌથી મોટી વિશેષતા તેનો પ્રખ્યાત ચંડમુંડ રાસ અને મોગલમાનો રાસ લોકોને ભક્તિમય કરી દે છે. આ રાસમાં કલાકારો અસુર ચંડ અને મુંડનો પોશાક ધારણ કરીને રાસ રજૂ કરે છે. આ દ્રશ્ય દેવી દુર્ગા દ્વારા અસુરોનો વધ કરવાની કથાને ફરી જીવંત કરે છે. આ રાસ જોવો એક અદ્ભુત અનુભવ છે, જે ભક્તિ, શૌર્ય અને કલાનો સુભગ સમન્વય દર્શાવે છે. આ રાસને નિહાળવા માટે દૂર દૂરથી લોકોની ભીડ ઉમટી પડે છે. નવરાત્રિના દિવસોમાં આ સ્થળ એક જીવંત ભક્તિમય વાતાવરણથી છલકાઈ જાય છે, જ્યાં હજારો લોકો મા અંબાના આશીર્વાદ લેવા અને આ અનોખી ગરબીનો આનંદ માણવા એકઠા થાય છે. ત્યારે આ ગરબી મંડળની બાળાઓ દ્વારા દોઢ મહિનો અગાઉ જોરશોરથી પ્રેક્ટિસ શરૂ કરી દેવામાં આવી છે.
રક્ષા બોડિયા મારું નામ છે, રક્ષા રઘુભાઈ બોડિયા. સ્ટાર્ટિંગ
આપણે દર વર્ષની જેમ આ વખતે નવ માતાજીના નવલા નોરતા નજીક આવી રહ્યા છે, પવન છે, શું કહેશો?
એના માટે તો હું પહેલાં એ કહીશ કે આ ગરબી છત્રીસ વર્ષ થયા જે અમે રોડ ઉપર એટલે કે ચાર ચોકની વચ્ચે લઈ આવ્યા. આમ તો આ ગરબી બહુ સિત્તેર વર્ષ ઉપર જૂની છે, પણ અમે જે મેઇન રોડ ઉપર લઈ આવ્યા એને છત્રીસ વર્ષ ચાલી રહ્યું છે આ વખતનું. ત્યારે અમે આ ગરબીમાં ખૂબ અવનવા રાસનું અને સમય અંતરે કે જે આઈ ભક્તો આવે છે અને રાજકોટની જે પ્રજા છે એ ઉપરાંત rajkot જિલ્લાની જે પ્રજાઓ અહીંયા ગરબી નિહાળવા આવે છે, ત્યારે એને અમે કંઈક ને કંઈક જે કાંઈ મેસેજ આપવાના હોય કે જે સમય એક ઉદાહરણ રૂપે જોઈએ તો કે કોરોના હતો, તો કોરોના સમય દરમિયાન અમે કીટ દ્વારા રાસ રજૂ કરી અને લોકોને કેવી રીતે સાવચેતી રાખવી એ પણ કર્યું હતું. એ ઉપરાંત અમે દર વખતે જે કોઈ સરકારની માહિતી આપવી હોય કે લોકોને સમય સંજોગ પ્રમાણે માહિતી આપવી, એ અવનવા રાસનું અમે દર વખતે કંઈક થીમને આધારિત અમે કરતા હોઈએ છીએ કે જેમાં આ વખતે અમે લેશું કે જે ઓપરેશન સિંદૂર છે અને મહાદેવનું, એટલે એ પ્લસમાં જોઈએ તો એવા રાસ જે લોકો સુધી એની માહિતી જાય કે ઘણા લોકોને જે ડીપમાં એ વાત નથી ખબર હોતી, ત્યારે અમે આ રાસ ગરબા રજૂ કરી અને એના વિશે અમે માહિતગાર કરીએ છીએ અને લોકોને ખ્યાલ પણ આવે કે માતાજી પણ આમાં સાથે આરાધ્યમાં જોડાયેલા હોય છે. કે આવી જો કંઈ જેમ ગયા વર્ષે અમે એક કરી કૃતિ રજૂ કરી હતી કે જે દિલ્હીમાં જે દીકરીઓ માટેના અણબનાવ બનેલા જે જે એવી, તો એ આખી અમે એક નાટકીય અને એક ગરબાના સ્વરૂપમાં રજૂ કરી અને લોકોને મેસેજ આપ્યો કે આજની દીકરીને, એટલે કે મહિલા સશક્તિકરણની વાત તો આપણે કરીએ, પણ સાથે સાથે દીકરીઓને પણ અત્યારથી જાગૃત કરવા માટેનો એક પ્રયત્ન અમારો હંમેશા ગરબીના માધ્યમથી રહ્યો છે કે જે દીકરીઓ આવનારી ભવિષ્ય એ ભારતનું નાગરિક છે, તો એને પણ અત્યારથી જ આ બાબતે બધી માહિતી પ્રાપ્ત થાય અને એ પોતે એમાં સજાગ રહે, એટલા માટે અમે ગરબી દ્વારા અને માની એક આશીર્વાદના રૂપે કે આરાધ્ય દ્વારા એને આ બધા અવનવા રાસો દ્વારા એને રજૂઆત કરતા હોઈએ છીએ. આ જે પ્રેક્ટિસ છે એ અમે શ્રાવણ મહિનાની અગિયારસ એટલે કે સાતમ, આઠમ, નવમ, દસમ આ પૂરી થાય ને એટલે અગિયારસથી અમારી અહીંયાનું જે બાળાઓને સિલેક્શન અને એની જે નેટ પ્રેક્ટિસ હોય છે એ પ્રેક્ટિસનો અમે આરંભ કરતા હોઈએ છીએ. એટલે લગભગ આશરે જોઈએ નોરતા પૂરા થતા દોઢ મહિનો જેવું થાય. આ દોઢ મહિના દરમિયાન અમે જે કંઈ નવા નવા અત્યારના જે રાસ ગરબા આવતા હોઈએ અને અમારા જૂના જે એમાં ચંડમુંડ રાસ છે, મોંગલમાનો રાસ છે કે જેમાં આ ભક્તોને ખૂબ શ્રદ્ધા છે અને એમાં એમાં એ લોકો માનતા પણ પૂરી કરતા હોય છે, એ રાસ અમારા અવિરત ચાલુ જ રહેતા હોય છે. પણ એ ઉપરાંત પણ જે અત્યારની નવી નવી જે નવા ગાયક કલાકારો દ્વારા જે કઈ ગરબા અને બહાર રજૂ થતા હોય છે તો એના ઉપર પણ અમે એ રાસ ગરબા રજૂ કરતા હોઈએ છીએ કે જૂની જૂની જે, અને અમારી ગરબી એક જૂની એટલે કે પ્રાચીનતા ઉપર આધારિત છે કે પ્રાચીનતા શું છે કે અર્વાચીન શું છે. જે અમારા અમારી ગરબીની વિશેષતા માટે હું એ ચોક્કસ કહીશ કે અમારી દીકરીઓ છે એનો ડ્રેસ કોડથી માંડી અમારે ક્યાંય પણ એમાં કોઈ પણ જાતનું ક્યાંય બાંધછોડ અમે રાખતા નથી કે દીકરીનું ક્યાંય પણ એનું જે એનું એક ફિગર છે એ ક્યાંય ખરાબ દેખાય, એ રીતથી અમારી પ્રાચીનતા અને અમારા ડ્રેસ કોડ પણ પ્રાચીન ઉપર હોય છે. એમના અમે શિસ્ત પણ અમે એટલું જ રાખીએ છીએ. એમનું ક્યાંય પણ કાંઈ એને તકલીફ પડતી હોય તો હર હંમેશા એની સાથે ઊભા રહેતા હોય છે. પણ જે પ્રાચીનતા જળવાવી જોઈએ, જે એક ખરેખર માની આરાધના કરવાનો આ સમય છે અને આપણને આપેલો છે, તો એ તક આપણે ન જવા દે એના માટે થઈને અમે આ એક માની આરાધના માટે થઈને આ આયોજન કરતા હોઈએ છીએ.